હા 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 ખરેખર આ ચોમાસું આવ્યું છે ને, ખરેખર રાહ તાળ વાળી નાખ્યું છે. તમે જોવો તો આ ઈંડા વાયા છે, એકલા ડૂલી ડૂલ પડ્યા છે, કોઈ ઈંડોમ કોઈ લેવાનું થયું નહીં. ખરેખર સાપ જતું રહ્યું છે. અને આ જો તમે હોભળો છો ને, આ કેવું ગાજી રહ્યું છે ને આ કેવું અંધાર્યું છે. હાલ પડું હાલ પડું કરી રહ્યો છે, કોઈ ખબર પડતી નહીં. ખરેખર હું તો હાલવા આવ્યો છે કે લેવા આવ્યો છે? હાલવા તો હું આવ્યો હોય, આ બધું લેવા આવ્યો છે. મમ્મી મજૂરીમાં કોઈ મળતું નહીં અને એક તો આ વહરા જપતો નહીં, શું કરવાનું હવે? આ ચાણો થયો નકર અત્યારે તો એડા પડ્યા હોય એટલે તમે જોવો તો ખતરનાક. આટ એટલે ઈંડા ના હોવા જો ખપ્પા માર્યા હોય, ખપ્પા ખાતર કરેલી કાઢ્યો હોય, પણ કોઈ નહીં. આ બાજુ તો બધું સાપ જતું રહ્યું, બધું નવરું થઈ ગયું છે, નવરું, કોઈ લેવા નહીં. જાર્યો વાય છે તે જાર્યો તમે જોવો તેવો વહરાત પડે છે ને, બળી ગયું, કોવા લાગ્યો છે. બધા કે મગોન પોણી હારો, બધો હારો પોણી, પણ શીખર મારા ખેતરમાં તો શું થયું છે ને તે જા માર તો જારે બાળી કૂટી છે.
અરે શિવાબા, હું એકલા એકલા મંડ્યા છો?
આ જોવો કે યાર, આ જોવો ના વગર ટાઈમ ને જોવો મંડો છે ભળા ભૂ
તમારા હગાનો ફોન આવ્યો યાર, હેરાન કરી લેજો, વાત કરજો.
ચિયા હગો માર ભાઈ લખો છે, ચાલુ છે.
તમારા ભાઈ બંધ હે ને? ઓહો ઓહો,
હલો, હા હા લખાજી બોલો.
હલો, અલ્યા ફોન બોન ચમ રાખતા નહીં ભલા આદમી?
હવે ફોન હમણાં મોરી લાવ્યો તો તે પડ્યો તો ભોય આરામ તે બગડી ગયો, શું કરે ગયો
હા, ત્યાં તો પેલા ક્યાં નરેશભાઈ નો નંબર હતો, મુકો લાવ ફોન કર્યો, એના ઘેર જ હશી.
તે. ના ના એ માર પાડોશી છે એટલે વળી નંબર આલેલો છે તમને, તે વળી કર્યો તે સારું કર્યું. બોલો શું કરો, કેવું ચાલે છે?
સુખ શાંતિ ચાલે, તમારે શું ચાલે?
ભાઈ હવે હારાજ જોવા કે અમાર બાજુ તો ઘુઘવાટા ઉડાડી રહ્યો છે, ઘુઘવાટા.
તમારે તો એવું જ છે અમારે હોય.
એવું છે તે આબુ નહીં તો અમારે નવરા બવરા નહીં પડે ખુ.
ઓવ ગોદરા આવીને ઉભો રહ્યો, પણ તમે છે બાજુ ઘર કાઢ્યું નવું કર્યું કોઈ ખબર જ નહીં મને તો અમને આવ્યો નહીં.
આ કલ લઈને જૂનું નેળિયું ખરું કે ઈ કણી હોય છે.
ઓવો ઓવો
પેલા આપડે સાપરું નતું, ઈ કણી આપડે ઘર કર્યું છે ને હવે તો રોડ બની ગયો છે આરસીસી નો છે, ઘેર સુધી ગમે એમ હેડે આવો, કોઈ ચિંતા નહીં.
ઓવો ઓવો ના હોય, હું તો તારે હવા આવીને ઉભો રહ્યો, મૂકો હવે આ તો સાપરું પેલી સાઈડ નિહાર પાછળ હતું ને, હવે તમે પાછું આ પેલું ખરવાર એ બાજુ રાખી પેલું ખેતર હતું એ.
આ ખરવાળ ખરી કે ખરવાળ આઈને ખાલી પૂછજો કે ભાઈ ઘર ચોકણ આવ્યું, તમને મોકલી દે.
ઓહો,
શિવાબા નોમ જ કાફી છે.
ખાલી આપણું નામ લેજો કે એટલે ઘણું થઈ ગયું.
આ પેલું ન્યારિયા ઉપર તારે ખેતર હતું એ જ નહીં પેલું ઊંચું?
ઓ એરા હેતરમાં જ કર્યું છે ઘર.
ના હોય, કમોને લાગો ખાસ્યું.
કમોણા તો કોઈ નહીં, તો ફોનની શેતી ગાલી છે, પણ ઊણનું તો કોઈ શું લે, કોઈ વધે છે.
હા, હવે હું આવું તારે રસ્તો કમ્પ્લીટ આવે હોય ને.
ઓ એ કોમ કરો, હું નરેશ આપણા નરેશ નો મોમો મોકલું છું ને તે તમને લઈ જાવ કીધું.
ઓહો, એ હા.
એ હારું લે ભાઈ, વાત થઈ છે.
લાવો.
એ કોમ કર, તું જાવ હોમો અને હંગાત લઈને આવ.
હા, હું તો હા, તમે મોટો ટાઈમ બેહો.
કીધું હું બધું તૈયાર કરું, તું પાછો તો આડોળો લઈને આવતો તો સીધો ઘેર લાવજે.
મને પાછું કેવું પડે ને કાર્યો પાછો ઊંધો નાહી જાય એવો છે. આર્યો હું છે ખબર વના ગમો હત્તર ભાઈ બનો કોક ના જોડે બેસી જાય તો મારે તો મહેમાન પાછો રખડી પડે કે કશો હતો નહીં. એ જોશે ને મને જવા દે, મોસો બોસો ઢાળીને તૈયાર કરું એટલે રાઈ જશે.
એ તું જેનો હતો ને તાના આવ્યો પાવો તે ખાસ્યો.
હા, બહુ વાર થઈ ગયો,
તારા કેટલો વર થયો? તારા આઠ દસ વર તો થવા આવ્યો.
મારા થઈ ગયો.
તામ પછી મારે એટલો જ વર થયો. પેલું સાપરું ઈવન ટેબ આવું કેવાય ન્યાર પાસે હતું ને તાના આવ્યો તો.
ઓહો હો,
અને એમાંય અત્યારે આ તો સારું થયું, ઈવન નંબર પાવ બંધ આવે ને. આ તો પેલા નરેશભાઈ હતા ને, ફોન કર્યો, સારું થયું કે હવારે આપણને કોણ બતાવે જગ્યાએ.
ઓહો, સાચી વાત.
અને તું એ ત્યાં આ કોઈ હારો લુગડો પહેરીને આવતો, મારે જે તો દોરો તો કોઈક મહેમાન ગતિ લાગીએ ખરા આમ.
હું તમારા ભાઈ બને ઘેર જ જઉં છું, ચોકા જઉં છું આપણો
અલ્યા કેટલા વર્ષે, આઠ દસ વર્ષે જઈએ એ.
યાદવાજી. પણ આ લુગડો તમે લઈ આલે મને
અલ્યા એ તો પૈસા ના હોત ચોથી લઈ આલું.
તો કે તો પહેરું હું નવા લુગડો, તમે કહેજો મને.
એ વાત સાચી. લે ઉતારે હેડ જો, પાછો વરસાદ ગાજી રહ્યો. આ તો આપડે શું કલ પેલું કેવાય ચોપડામાં લખેલું હ કરમના.
ઓહો, અમાલાની અગાઈ.
હા એ અગાય ને આપડે કરમના કાઘરા એ પાછા ના ખબર હોય તો કહું કે ચંગા આવતા હતા રસ્તામાં તો હારું થયું.
ઓહો ઓહો
પેલા કે ભાઈ આપણે સાપડામાં ઉભા રહેવા દીધા.
ઓહો,
કપલ હરી રોજ આપડે શું કેવાય આ હોય ઝાકાઈ હેડીને આયા ઈએ.
અને તારે બંધ થયો, લેલો ફટાફટ જઈએ.
ઓહો કે પાછા પલરી રહેશું ને તો વખો આવશે પાછો લુગડો બુગડો હી નહીં.
માર તો લુગડો હશે જ નહીં કેવું ઘેર
હું તો કહું બે ત્રણ દાડા રહી જઈએ અમને.
લેવા કતે.
અમે ત્યાં ઘેર જઈને હું આપણે દાઢ વાળીએ છીએ.
સાચી વાત.
તાર હું અમે ખાઈશું ને પીશું ને ફરીશું ને એવું લાગશે ને કોમ વધારે લાગશે તો ભાઈ ઘેર જતા રહીશું.
હા, ક્યાં જતા રહેશે બીજું તું
તાન આ રસ્તો ખાસો ઓહરી ગયો. પેલી ખરવા રાખી જતી પેલા કે મોનછો બા શું કે હવે પેલા હા એ ભાગ કહેતા કે આ મોનછા ગલ્લો પેલો છોકરો મને કહેતો હતો એ ગલ્લો મોકલ્યો હતો ને બીડીઓ લેવા તે કે આ મોનછા ગલ્લો થઈને આવ્યો તો એ જી.
મોન છપા. ઓવા
અરે લખાવા આવો, ઘણા વર્ષે આવ્યા તમે તો.
હા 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 આવા ને આવા જ છો હજી તો તમે
હું આવવાનો હતો હોત થયો યાર.
એવા ને એવા જ છો.
હા, તો આખો દાડો કોમ નહીં કરવાનું.
એ વાત સાચી, પણ આ કેટલા રોય છે.
આમાં જો આ આપણા રોલ પટે ને એ આવી ગયું, પહેલું જ ઘર ધાબાવાળું છે.
ઓવે આ રોડ હજી તો બે શેતરવા તો હ.
હા, તે નહીં આગું હજી વળી જાઉં. હું ગામમાં મારા વર્ધી લઈને જાઉં છું ને, તે હું ગામમાં જાઉં છું.
ઓવે
ગાડી વાળા રસ્તા મેરી ઘાર આવું એ તમે કોમ કરો, આપણા રોડ ને રોડ પટી જાય આગળ નેળ્યો છે કાચું, એટલે વળી જજો એથી સીધું ઘર.
એવું. ઓવે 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 એટલે આપડે પેલું ટેબા ઉપર શેતર હતું એ જ ને પેલું બાજામાંથી.
ઈકણ જ ઈકણ જ. તમે રોજ આવતા હોય યાર, પંદર પંદર ના ખબર પડે.
વાત સાચી, પણ આઠ દસ વર્ષે આવું છું. એમાંય પા પેલા ગલ્લો હું પેલા મોનછો પા કનો ગલ્લો તમારે કે?
ઓ એ મનસાબાનો મનસાબાનો ગલ્લો.
હા હું એ તાર મોનછા પા કહું, મારી ઉંમર ના પણ આપડે મોન આલવું પડે.
ઓ ના ના, તો બરોબર ઉંમર ખરી ને.
ઈ વન પૂછ્યું તે બીડીઓ પાસેથી લઈને આયા. મુકો આ તો લઈ લે ચોક ચોમાં ચો વરસાદ ગાજર.
બરોબર. હા, તો હું બતાવી દઉં. પછી આપણે જો રસ્તો વરસાદ તો આવશે એટલે તમે ગાય ગાય કરતા હેડજો, બરોબર?
હા હા કૂતરા બુતરા જ નહીં કરી.
અને હું જઉં છું, બરોબર ને? ના, કૂતરો નહીં કરી, એને કણ જતી ટોકો મારજો એવું હોય તો.
એ હા લે હેડ, જે નરેશભાઈએ કીધું હોય તે જી એક આ વરસાદ બંધ થઈ જાય તો લોચો વરસે.
ઓવા ઓવા, લડો લડો.
લે ઉતારો દો હજે.
આ ખરેખર કઈનું કીધું છે કે પેલા છોકરાને લેવા મોકલે છે, હજુ લઈને આવ્યો નહીં. હું તો વાટ જોઈ જોઈને સાચો, કોઈ દેખાતા નહીં. ઓહો, આવન મારો ભેરો. ઓહો,
ખાસા શેટી પડ્યા હો.
ખાસા શેટી નહીં પડે, તમે શેટી પડી ગયા છો તમે.
ઘર આ બાજુમાં, આ બેહા આ બાજુ. આવો
આવો હા હા, રોમ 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 રોમ. ઘણા વર્ષે ભૂલા પડ્યા ભલા મોણસ, તે થઈ જ જાય કે આપવું પડે.
આઠ દસ વર્ષ થઈ ગયો. આ બાજુ ના હોય બે ગયો વાયરું વડે.
એ બાજુ બેહવું છે
કેવું છે? સારું છે ને શરીર બરીર આમ?
ભાઈ. આ શરીર તો આ દેખાવ જેવો દેખાવ છે એવો શું હાલ તો.
વાત સાચી. વચમાં અમન નરેશભાઈ ભેગા થયા પા બેહું.
હટે લાલો આવ્યો છે
ઓ અંગાત આવ્યો,
ચાલો બા મજા ના
બસ. ચલ, એમ હું ના ઓળખું કે તમે જાપતો લઈને આયા હતા?
આવડો હતો તારે આવ્યો તો.
અત્યારે તો કઈ પણ એના ભાઈ ઓળો થઈ ગયું કે
ના ના, હજી તો વાર છે. હું તમે મશ્કરીઓ કરો પા.
ના છો મશ્કરી કરી. હવે ઉંમર તો થઈ ગઈ આપણા, પંદર વર્ષનો છો, સોળ વર્ષે આપડો તો પરણે છે
ના ના, હજી તો આઠ આઠ દસ વાર નો હોય છે.
બસ.
આ તો વધવામાં વધી ગયો તો ખાવા બાવા મળે ને
તે હું ખવડાવો છો બધા પાડા જેવું શરીર કા ચરબો ચડ્યો ચરબો મોય, આ જોવો કે નહીં?
એ પાવ હા બધા કરે ને હવા જો.
એવું એવું છે નહીં? તે ઘણા દા ઘણા દાડે ભાઈ બન વાપર્યો છે
ઓહો, મેં હોભરે મૂકો હે જીઆઈએ ગોમેતરું કરી આવીએ. અમને નવરા વરસાદ આવતો તો નવરા હતા, મૂકો હેડો જી આવીએ તાર.
એવું હતું.
ઓહો,
એ કોમ કે લાલા પોણી ભરી આવે છે, આપણું ઘર જ છે, ચિંતા નહીં કરવાનું.
ભર્યા ભર્યા ક્યાં ભરવાનું?
આ રહ્યું ને આપણું ઘર છે ને, ત્યાંથી લોટો ભરતા એવું કીધું, આપણું જ ઘર છે, ચિંતા નહીં કરવાની.
ઓવા સારું
બધા તમે બે ત્રણ બંધ્યા, છોકરાનો બધા બંધ્યા કુ.
ના ના, એ છોકરો ને ચો યાર, મારા તો એક જ આ પેલી કોઈ અમાર ભાઈ ખરા બધા, એ બધા અમે હોય ભેગા પડી રહીએ.
ઓહો ઓહો,
હવે
વાત સાચી. મૂકો તો આ છોકરાને બંધ્યા લેવાય. આ તો
છોકરો તો બંધ્યા લે, છોકરા તો બંધ્યા જ પછી રાગે રાગે હાલ તો ચો નાહી જાય છે. અને ભાઈ
બીજું કેવું છે? આપડે આપડા ભેરું કેવું કોમકાજ ચાલે હોવાનું?
એ ચાલે જાય હોવાનું. એ આજ તો બાર જેલા હતા કે તે આયા નહીં હજુ ઘેર ને કોમ તો આવી ગયા હોય.
ઓહો ઓહો, હા એટલે જ અમે હવારે બે રહ્યા હતા. હું કઈ રહ્યા બાપ ભેગા તો હવારે દરિયો કરતા
લ્યો
અરે પોણી પીવો પેલા તમે, પોણી પોણી પીવો. તેણીથી પીધું કે
કોમ તો પીને આવ્યો.
વાત. આ આપણું ક્યાં વાય કાઢી બધું ઝાડ બાર ને કપા બપા.
ના મેં લાવ.
આ વાયા છે ઈંડા, તમે જોવો ને કોઈ સદ દેતવાય લેવા નહીં રહ્યું મોય તો.
અમારે આવું જ છે ખેતી, આવું જ છે.
આવું છે પણ આ જોવા કાંઈ જેવું અંધારે ગાજે છે ને તે ના હોય તે કોમ કરો તમે બેહો. આ તો ગાજે જશે, હું ના તો સાપ લેતા આવું.
અને હું કોમ કરું?
બેહો કોઈ મોસામાં યાર.
ઓહો, તાન તમે કે કોમ કરો એટલે હું કોમ કરી દઈએ આપડે તો એવું.
એટલે તારે મગજ ફરી જશે ખો એમ તાણે
ના ના, આપણે એવું ના રાખીને તો કરી દઈએ ભાઈ બંને. હું કોમ કરું એમાં આપણે હગા પેલી ના રાખવાનું મહેમાન ગતિ.
મેં એમ કીધું કે તમે બેહો, હું એક કોમ કરીને આવું, એટલે ચાલીને આવું, બેહો શાંતિથી.
હા લેતા. હા, ચાબા લાવે પીએ. ના બધા વરસાદે બહુ અંધારે છે. ના બધા બે બે દાડા તો રહેવું જ પડશે એવું લાગી રહ્યું. વાંધો નહીં, ચાલે ના બધે પીએ ચાબા.
હા, લાલો બહુ તાવડિયો લાગે છે હો.
હા,
ખોમો આ તો ચા લઈને તમે જોવો તો.
ના હોય.
હા
મન તો ઓને આપે તો
બસ બસ,
લે લાલા,
લાલા ના લા માપી પીજે પાવ ચા હોય. અરે પાવ ચા નો બહુ લેટવો.
એવું છે નહીં,
ઓહો, મને ના પીવા દે આ તો પાવ.
હું તો મોળા પીવું છું.
બા બહુ મીઠા લગ
અલે મન પીવા દે છે, પીધો નહીં.
માર પટી ગયો હાલો કકુ
અલે પછી તું આબરૂ ના કાઢે હોય ને એ.
હું હું કેવ બસ આપજો.
અલે અલે ઉભો ઉભો બારે હું આલું.
લે હું આલુ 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 સા ચા ચા ગઈ સૌ ચા ચા કરો.
ના ના ના, હું આલું, આ બાજુ મેલ વાત
લે તું તાર પી પી
બસ બસ બસ
બસ બસ, ઊનો ઊનો પી જાય, માર તો હજી ઠરે નહીં ગયો.
દબાઈને પી તું તાર. લો, આ તો હારી ચા છે, કોઈ જેવી તેવી નહીં ચા.
વાત સાચી. આ જો કલર જ એનો મસ્ત દેખાય.
ચા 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 ચેવું બન્યું છે એમ કયો ખાલી.
ચા તો હજી ચાખવાનો છે, આ પીવા જ નહીં દેતો મન તો.
હા તે ચાખો તો ખબર પડે.
લેવો ચા બા?
બસ આપજો.
ચા પટી ગયો લાલા.
અલે ના પીવા,
આ બસ
અલે ના પીવા, લે ચા ના પી.
ચમ હું છું પણ
બસ આપજો.
આ ચા નો લેટવો એટલે હું ના પાતો, ચા ના મંગાવશો.
બસ આપજો. બસ આપજો.
પણ આવા લેટવા વેળા ના હોય. હાય હાય, આવું
અલે લુગડો બુગડો બગાડે.
બસ
અલે મને તો ચા બા પડ્યો હો થોડો.
બસ આપજો.
નહીં કા કેટલું ખાલી થઈ ગયું
અલે ચા માં ના પીવા,
નહીં નહીં ચાબી
હમણાં. હા ખા ઘડી વાર બીજો મેલું.
બીજો મેલું.
નહીં
એટલે બીજો મેલાવું છું, શાંતિ રહીશ.
નહીં ચાબી લાવો ચાબી લાવો
હા હા, ન્યા મને તો જબરું કરીશ.
એ ઓ ઓય ઓય
ચાબી લાવો ચાબી લાવો
આ જા
હો ભાઈ, હાય હાય, એ તો છોકરું સાખું
ઉષા
તો
છે તમારે તો.
ચાબી
બસ બસ હવે હા ખા ભણ વાત.
દેખાય એવું છે.
નહીં બાપા
તું ઘરમાં જા અને કે કે બીજો ચા મેલવાનું કીધું છે, જા તું તાર મોયા ઉકાળી આલે ને એટલે તું તાર પીજે. લે લે મોય લઈ જા.
અને આ ચા બા હારી મેલી દી આમ,
અને આવું ના રી હૈયે ચા દખું તો ગોડા.
ચા બા હારી મેલી.
ચા તો હરીફાની ચા લાયો તો.
ઓહો, હરીબાની ઓ એટલા ત્યાં આટલી મેઠી લાગી તા.
અરે આ રાન પાટણ વાળા એ તો ચો જેવી તેવી ચા જબ્બર ચા બનાવી છે, તમે પીવો તો ગોડા થઈ જાઓ. હું
હાલ પીધી બધી મગજની નસો બધી ખુલી જાય માર તો.
આ સુધી કદી આવી ચા પાડી હતી?
કદી નહીં ભાઈ, એટલે આ છોકરો આટલું બધું રિહાતો એટલે હું બોલ્યો ના. આમ તો થોડી ના હોત મેલો બીજી, હું એ પી લઉં.
પણ તે બીજી મેલાવાનું કીધું છે, મેલી તો પૈયે
બે રાખે બે વધારે આવે એવું કરજો. મને ચા મસ્ત લાગી હે,
તે ના હોય તો ખરેખર પણ ચા છેવી હતી.
એક નંબર ચા હતી.
આ
આવી હોય ને હવે પીએ ને ઊંઘે ઉડી જાય
તે આપણા વડનગરમાં મળે છે ને, વડનગરમાં મળે, વિસનગરમાં મળે, ખેરાલુ મળે, હટલાણા મળે, જો જોઈ મોટા મોટા જે સિટીઓ ખરી એ કણી એવાની એજન્સીઓ આલી છે.
મળે. ઓહો, તા મારા ગામમાં તો હજી આવી નહીં.
તે ખોબાજી વાળા ગમો ના હાલે વાતો કરો છો.
એ વાત સાચી હો. ના હોય તો થોડી મને થેલી ભરી આવજો, હું લેતો જઈએ.
એ તો સો ગ્રામ જેવી હાલ્યો, હું એ અઢીસો જ લાવ્યો તો આ તો ચાખવા માટે, પણ આ તો હારી લાગી એટલે હવે કી
ના ના, એક નંબર ચા હો. આમ ઊંઘમાં પીએ ને તો ઉઠી જઈએ, ભોય પડીએ. ચા ચા એવી મસ્ત આવી તો ચા ચોય નથી મેં પીધી, હોટલમાં નથી પીધી કે.
આ તે ના મળે હરીફાની ચા એટલે ગુજરાતમાં પહેલો નંબર આવે ચાનો અત્યારે, તમને ખબર છે?
ના હોય,
તાણ ગોમે ગોમ અત્યારે તમે જોવો તો ખરેખર આખો પાખો આખા ગુજરાતમાં એમને એક મોટી કોઈ એવી જગ્યા બાચી નહીં મેલી કે એવાની જો એજન્સી ના આલી હોય.
વાત સાચી, પણ મસ્ત ચા હતી. આવી તો મારી જિંદગીમાં આટલી ઉંમર થઈ નથી ભારી.
પણ તમે હોય ખેરાલુ બાજુના ગામમાં ત્યાં છો, ખેરાલુમાં એજન્સી છે, ખેરાલુથી લઈ લેવાની ને કિલો
લે મારે તો ઘેર જાવ ને એટલે લઈ જવી.
એક કિલો લઈ જાઓ ને તાણ જ તમારા ઘરમાં ચા ખોટમાં મજા આવશે. અને મિત્રોને હું કહી દઉં એક શબ્દ, જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.
કહી દો. અને હરીભાઈ સબસ્ક્રાઈબ કરી મોકલો ઈવન, તે અમારા સુધી કોમેન્ટ આવે ઈવની. અને હરીભાઈ ચા એક નંબર મળે, તમે પીજો મિત્રો.
ગોટાળા છે વાળો છો યાર, બોલતા નહીં આવડતો ખુ.
લોચા કેસ આ તો.
એમ નહીં કહેવાનું કે અમારો વિડીયો હરીફાને શેર કરો અને હરીફા અમારા વિડીયો પર કોમેન્ટ કરે ને તાણા અમારો વિડીયો વાયરલ થાય અને તાણા હરીફાની ચાનો વાહ વાહ થાય.
હા, એક નંબર ચા. લેડો બે રાખે બે ચહેરી
લે હડો મોય હેડો, બહાર નહીં મેળ પડો હવે.
લેડો.